હા તો તમારે પૈસા આવે એટલે તમે પત વખાણ કરો નો દાણી જો તમારે ધંધો જ્યાં હાલે વખાણ કરવાનો હોય ને હે આ બધું તમે જ

ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે અને જેની અંદર આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયાની વિજય થઈ છે ત્યારબાદ જે છે ગોપાલ ઇટાલિયાની વિજય થતાં અન્ય પક્ષ અને જે છે એ લોકો દ્વારા ગોપાલ ઇટાલિયાનો વિરોધ કર્યો છે જ્યારે આ વિરોધ બાદ ગોપાલ ઇટાલિયા જે છે એ જશ્ન મનાવે છે અને પત્રકાર પરિષદ તેમજ સભાઓ પણ સંબોધન આપ્યું છે ત્યારબાદ જે છે એ ગોપાલ ઇટાલિયા પર ધમકી ભર્યો કોલ આવ્યો છે અને જેમાં ગોપાલભાઈને ધમકી આપવામાં આવી રહી છે જેનું રેકોર્ડિંગ હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે તો આવો કે ગોપાલ ઇટાલીને કોને ધમક્યા આપી અને શું કારણ આપી છે ધમકી શાંતિથી સાંભળો પૂરે રેકોર્ડિંગ એ ચેનલ ઉપર ન વાચો તો ચેનલને હાલ કરી બાજુમાં દબાવી દેજો ઓબાળ કોણ બોલો અને તો

પણ આપતા નથી કામ કરો દાળીયા મળતા કપા વીણવાના દાડિયા કારીગર મળતા નથી એમ્બ્રોઈડરીમાં હેલ્પર મળતા કામે બે જાવ કથાઓ કરવા બદલે તો પછી તમે બે ને અમે કામ કરીએ જ છીએ મહેનત થી કમાઈ એટલે જ અમને બળતરા થાય છે આ મફત માં લઈ જાય છે ખોટો વાણી વિલાસ કરીને અઠવાડિયું અમારે કામ કરીને પૈસા આવે તમારે બોલી બોલીને ઉઘરાવાના તો પછી કડક તો લાગે ને અમને અને તમારા પાછણથી કેટલા સુધરી ગયા એ કે ને તમારી કથાના પાછળ સાંભળ્યું હમણાં કેટલા સુધરી ગયા

અને તમે પટેલ વાળાના છે થોડુંક સમજવું જોઈએ તમે પટેલ ના દીકરા છો તમારું કુળ કયું મારી જ્ઞાતિ કયું કયો કુળ માં છો તમને પટેલ જ દેખાય છે પટેલ નો દીકરો અત્યારે હું કે પટેલ નો દીકરો ક્યાં હોય છે આ તો તમે એ તો તમને પટેલો પૈસા આવે એટલે વખાણ કરે બાકી આની પેલે કથાકાર નો ફોન આવે પટેલો વિશે બે કામ ગાળ્યું બોલતો હા તો તમારે પૈસા આવે એટલે તમે પત વખાણ કરો નો જ તમારે ધંધો જ્યાં હાલે વખાણ કરવાનો હોય ને હે આ બધું તમે છોડી દો યાર છોડી તમે દો અને ગમે ઘાટમાં કામે બેસી જાવ હું તમારી ભલામણ સુરત કરી દઉં છું અત્યારે કારખાને કારીગર મળતા નથી કામ મફતમાં જ કરવાનું છે નકરું મહેનત કરવી જ નથી માણસ બજારા ઘંટીએ વળ લઈ જાય ત્રણ ચાર પૈસા આવે હાજે પાંચ સો રૂપિયા કોને કે મફત નું ખાઈ હાલ તને મહેનત કરી હું પણ તમે ક્યાં તડકા માં પાવડો ને કોદાળો લઈને મહેનત કરવા જાવ છો તમને ખબર હોય ખાલી ખોટી એસી બેઠા બેઠા વાણીવિલાસ ને વોટ્સઅપ ની શાયરીઓ કઈ કથા કરો છો બધાને ખબર પડે છે

હું તમને પણ મળી ગયો છું આજે રૂબરૂ એક વાર વાત કરેલી કરીશ ક્યાં આપડે બજાર માં મળ્યા હતા કઈ બજાર હીરા બજાર માં એટલે હીરા બજાર ક્યાં નહીં દુબઈ ની બેંકોક ની થાઈલેન્ડ ની અમેરિકાની યુએસ ની કઈ બજાર મૈથલપુરા મૈથલપુરા ઈરા બજાર હ્યા તો મીરાબજર મીરા મુરકર માં પણ શું ભાઈ

મન કામ મહેનત પૈસા કમાવી મહેનત તો કરવી છે સમાજ ને દ્રષ્ટાંત રાખી સમાજ ને શેર જોક્સ બોલો વ્યાજપીઠ ઉપર થી પબ્લિક તાળવી પડે બચારી ભોળી પબ્લિક

બધા સર્વ મસ્ત કથાકારો બધા કથા કથા વાંચે જ છે અત્યારે સમાજ માં પણ ઉપા આપવા જેને આ કરવું જ છે એની માટે પછી હું શું વીસ લાખ ને પચીસ લાખ ને ત્રીસ લાખ ને એવી ફી લે એ કઈ વાઈટ ના પૈસા છે વીસ લાખ ની યજમાન આપે છે થોડો કોઈ બ્રાહ્મણ પણ યજમાન આપે છે હું એ જ કઉ છું તમે યજમાન ને પૂછો છો કે ભાઈ વાઈટ ના પૈસા છે બ્લેક ના છે પૂછો છો લેતા પેલા યજમાન તો કરોડ રૂપિયા આપશે પણ તમે એને પૂછો છો કે ભાઈ હરામની કમાણી છે અનિતિની કમાણી છે કારીગરોને શોષણ કરીને ભેગા કર્યા છે ભ્રષ્ટાચાર કરીને ભેગા કર્યા છે બાળકો પડાવી લઈને ભેગા કર્યા પૂછો છો લેતા પહેલા તમે પૂછો છો તમે યજમાન પાસેથી વીસ લાખ લેતા પહેલા યજમાનને પૂછો છો કે તારા કુટુંબમાં પરિવારમાં બેનો દીકરીઓ હાડા હાડુ માં કોઈ દુખી તો નથી ને તો જ મને વીસ લાખ આપજે પૂછો છો

હાલો તમને એક એક ગામ માં બતાવું એક એક ઘર બતાવું ખાવાના ફાફા પડી જાય સૌરાષ્ટ્ર માં શરમ ન આવે અને તમારે કથા દિલ ઉધાર છે હે સૌરાષ્ટ્ર દિલ ઉદાર છે પંપ મારી મારીને પૈસા ઉઘરાવાની પોલિસી છે તમારી ઉદાર દિલ જેમ કરીને પંપ મારી ને લેવાના હોય દિલ ઉધાર હોય તમે સમજાવો ને ઉદાર દિલ એમ

અને હું ગમે એટલો વિરોધ જઈશ ને તોય પબ્લિક આખી બની ગઈ છે પૈસા વાળાની કથા વાળા ની સાંભળવા વાળા ની એ સુધરવાના નથી એ વસ્તુ સો ટકા આપણે તો ખાલી આપડે રસપાન કરે નથી કરતું માણસ રસપાન અઠવાડિયું હાલ રાખીને શેર શાયરી રસપાન ન કહેવાય વોટ્સએપ ની શાયરીઓ સિવાય કઈ આવતું નથી અત્યારે એમાં અને કરોડો રૂપિયા ના મંડપ ને ગરીબ માણા ને છાપરું બાંધી દે તો આજીવન માણસ આશીર્વાદ આપે કરોડો રૂપિયા મંડપ અઠવાડિયા દક્ષિણ હું લેવું ને એમાંથી દક્ષિણા ગામની પાસે પરબારી લીધેલી માંથી આપો તો કપા કપાવીનો અને પછી મહેનત ની મજૂરી પૈસા ગામ ને આપો ખબર પડે કે

પ્રાથમિક સારવાર ની કોઈ સુવિધા નથી સીમમાં કોઈ પણ જ્ઞાતિ ની બેન દીકરી હોય આજની બૈરા છોકરા હોય એને વીસી કોસી કવડ્યો કઈક પડી ગયા ઇલેક્ટ્રિક નો શોક લાગ્યો કોઈ ઢોરે માર્યું કઈ હગાસી પતિ પડી ગયા કઈ સળગી ગયા તો કોઈ પ્રાથમિક સારવાર નથી અને નજીકના પંદર વીસ કિલોમીટર માં કોઈ પણ ગામડામાં કોઈ સારવાર નથી તમે વીસ વીસ લાખ ની કથા તમને શરમ નો આવી જાય કે અહીંયા પેલા આરોગ્ય ની પ્રાથમિક સારવાર દેખાય થાય તમે પણ તમે લોકો તમે તમારી પાસે જે લોકો વીસ વીસ લાખ વાપરે એને તમે કેમ કહેતા નથી કે આમાં ન વપરાય પેલા ગામ ને સારું કરાય પાછળ તો વાપરે ભ્રષ્ટાચાર માં મોટા પૈસા વપરાય છે ભ્રષ્ટાચાર કરીને આવે છે ને એ જ તમારી પાસે વાપરાય છે અને તમે ભ્રષ્ટાચારી મળેલા છો એમ તો હું કેવા માગું છું તો તમે ભ્રષ્ટાચારી મળેલા છો ભ્રષ્ટાચાર આપડે કથા હાલે છે અત્યારે સુરત માં મોટા વડાસા માં પરિવારે કથા બેહાડી તેમ માનવાનું કે જિગ્ન ઉલ્લાસ જે પરિવારે બેહાડી ભ્રષ્ટાચાર ના પૈસા છે પૈસા બોલો મારે મૂકવું નથી મારે કોઈને વ્યક્તિગત કેવું જ નથી હું તો જાહેર વાત કરીશ વ્યક્તિગત મારે કોઈ નું નામ સરનામૂલ્ય નથી કેવાનું ક્યારે કોમન વસ્તુ કેવાની છે બધાને એટલું સમજવાની જરૂર છે કે બે કરોડનો મંડપ બાંધવાની જનતા પૈસા હોય ને મંડપ બાંધવા બદલે બે બે વીસ હજાર ના બસો જણાને ઘર બાંધી દેવાય સાંપડું ગરીબ માણા નું તો એ મોટું પુણ્ય કાર્ય છે બાકી આવા કથાકારો વીલા આપીને તમારા સિક્કા પાડવાનો ધંધા ન કરે સામાન્ય માણસ ને એમાં કોઈ ફાયદો નથી અને તમારી કથા દુનિયા સુધરી જતી હોય તમારે અમિત શાહ અને અરુણ જેટલી ભેગા કરીને કથા કરે ગરીબ માણા બજારો ઘંટીએ વળ ખાય ખાય ને આમ આમ મરી જવા તૈયાર થયો એની સામે હું તમને કથાઓ કરો તમને શરમ આવી જઈ ઘંટીએ વળ ગયો તમે લોઢા હારી ઉનાળાનો તડકો માથે પડતો હોય લોઢું તપી ગયું હોય તમે એને કથાવું કરો છો અમિત શાહજી કથા કરો તો તમને ખબર પડે કેટલા કરો એટલે મુદ્દો વાંધો નથી મારે અમારા ખિસ્સામાં પાંચ રૂપિયા લઈ ગયો હોય માર વાંધો હોય આપણો વાંધો એટલો જ છે બચારો મહેનત કરી માણા છે આમ આમ વળ ખાઈ ગયો મરવા પીડ્યો ખેડૂતો છે લીમડે ટીંગ જાય છે મોનોકોટો પી જાય મરવા પીડા છે ખેડૂતો દવા પી જાય છે

અટકવાનું તો નથી એ તો શોર છે હન્ડ્રેડ પર્સેન્ટ છે પણ તમે કથાની ફી લેતા પેલા તમે ક્યારેય એવું પૂછો છો કે ભાઈ આ પૈસા તું મને વીસ લાખ આપે છો પેલા તારા કુટુંબમાં પરિવારમાં તારા ગામમાં તારા આજુબાજુના પાંચ ગામમાં કોઈ એક પણ માણસ દુઃખી છે કે નહીં એ જાણી ને એક પણ માણસ દુઃખી હોય ને ત્યાં સુધી મારી કથા કરવી નકામી છે તમે એવું ક્યારેય કહો છો આ તો તમે અહિયાં જડા બેન મોટા ઉપાડે આવીને મનો છો બકવાસ કરવા મંડપમાં બેન તમે જે ગામમાં કથા કરો છો એ ગામમાં એક પણ પરિવાર દુઃખી નથી એવું તમે ક્યારેય જાણવાની કાળજી લો છો

કરતો હોય કરતો હોય આપણને તમે કીધું કે નહીં એમ કે ભેલા કરતો હોય તમે કહો છો ક્યારે કે તારા ગામ માં પેલા દસ ગરીબ માણસો મકાન બનાવી કચ્છા ગમે કોઈ કથાકાર કરતો હોય ને

ટાયર ખોલો પછી દાન ની વાત કરો ખબર પડે કેમ દાન થાય છે ત્રણ ટ્રક ના ટાયર ખોલો તો ખબર પડે ચાર દિવસ થાઈલેન્ડ માં કરો ને માં કથા કરો ને અમારે ક્યાં વાંધો છે તમને ઘરે આવીને ના પાડવી ને ત્યારે તમારે મન કહેવાનું હું કોઈ વ્યક્તિગત વાંધો લેતો જ નથી

હાલો તારે શું કરે પાંચ લાખ માં ઉડા દેજો ને તમ તારે સામે વાળા જેવડો શોખ ને જેવી તમારી કેપેસિટી કરોડ માં ને મારે તમારા બાપા ના જવાના